આ લોકોએ મને વર્ષોથી લોકચાહના અને માન આપ્યું છે જેથી આ વિસ્તારના લોકો માટે હું કાર્ય કરું છું તે ઓછું છે તેવું મીડિયા સમક્ષ તેમને જણાવ્યું હતું આવા કાર્યો તેઓ ચાલુ જ રાખતા હોય છે જેને લઈ હાલ પણ વોર્ડ નંબર છ ના જિલ્લા સોસાયટી સરદારનગર સોસાયટી રામનગર સોસાયટી જેવા તમામ વિસ્તારોમાં ચોમાસાની આવનારી ઋતુને ધ્યાને લઈ ગટરના પાણીના નિકાલ માટે ખુલ્લા ગટરના ઢાંકણા રસ્તાઓમાં પાણી ભરાતા હોય ત્યાં પાણીના નિકાલ માટે મોટી પાઇપલાઇન તેમજ વરસાદના પાણીથી ખરાબ થતા રસ્તાઓ માટે આગોતરી તૈયારીઓ કરી તમામ રસ્તાઓ માટે પથ્થરની ટાઇલ સહિતની વ્યવસ્થા કરી અંદાજે એક થી સવા લાખની રકમ પોતાના સ્વખર્ચે વાપરી લોકહિતના કાર્યો કર્યા છે હાલ તેઓ હોદ્દા પર ન હોવા છતાં લોકોની રજૂઆતને ધ્યાને લઈ પોતાના ખર્ચે તમામ કાર્યો કરતા વિસ્તારના લોકો ખૂબ ખુશ થઈને તેમને અભિનંદન આપ્યા હતા આજ રોજ મારા વિસ્તારમાં વોર્ડ નંબર માં આવેલ જલામનગર સોસાયટી શ્રદ્ધા સોસાયટી જલામનગર મેન રોડમાં કુંડીના ઢાંકણા જે ખુલ્લા પડેલા હતા તેને આજ સો ખર્ચે અંદાજીત કુંડીના ઢાંકણા થી બાર કુંડીના ઢાંકણા હતા પછી ગંદા પાણીની પાઇપલાઇન જે ખૂબ જરૂરી હતી ફિટ કરવાની તે પણ સો ખર્ચે ફિટ કરાવી આપેલ છે તથા આવનારા ચોમાસાને ઋતુને ધ્યાનમાં રાખીને અમારા વોર્ડની અંદર કાચા રસ્તા વધારે હોવાથી તેને ધ્યાનમાં રાખીને આપણે ટાઇન્સી વ્યવસ્થા પણ સ્વખર્ચે અત્યારથી જ કરી રાખેલી છે અને એક નાખી અને તમામ રસ્તા રિપેરિંગ કરી આપવાનો સ્વખર્ચે છે તેનો અંદાજિત ખર્ચ 1 લાખ થી 1.5 લાખ રૂપિયા જેવો આવશે અને તેના માટે પૂર્વ તૈયારી અમે અત્યારે કરી રાખેલી છે અને કુંડીના ઢાંકણા તથા પાઇપલાઇન તો અત્યારે ફિટ પણ થઈ ગયેલી છે